અને આપણે કાજુ બદામ નાખી દેવું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે ગાજરનો હલવો બનાવશું કે માવાવાળો. તો આપણે ગાજર લીધા છે, તો એને પાંચસો ગ્રામ આપણે લીધા હતા, તો આ રીતે છીણી લીધા છે, એકદમ સરસ ખમણી લીધા. વચલો ભાગ આપણે કાઢી નાખ્યો છે. અને અઢીસો ગ્રામ આપણે માવો લીધો છે, તો એને આ રીતે આપણે ખમણી લીધો છે. અને આપણે આ કાજુ લીધા છે થોડાક, અને થોડીક આપણે બદામ લીધી છે, અને થોડોક આપણે કલર જોહે, અને એલચી લીધી છે આપણે થોડીક, અને ઘી લીધું છે, તો જોહે એ પ્રમાણે આપણે ઘી વાપરશું આમાંથી. અને ખાંડ લીધી છે, તો ખાંડ તમારે જે પ્રમાણે આપણે મીઠું ખાતા હોય એ પ્રમાણે આપણે નાખવાની એમ. અને દૂધ લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. તો આમાં આપણે થોડુંક ઘી નાખી અને ડ્રાયફ્રૂટ આપણે થોડુંક શેકી લેવાનું છે. તો આપણે આ કાજુ લીધા છે અને આ બદામ લીધી છે, તો બેને આપણે શેકવાની છે પહેલાં આમાં ઘીમાં. તો આને આપણે શેકી લેવું. તો આપણે કાજુ ને બદામ શેકાઈ ગયા, તો એને આપણે કાઢી લેવું આમાં બધા. તો આપણે કાજુ બદામ કાઢી લીધા છે. તો પહેલાં આપણે એમાં થોડું ઘી નાખીશું. હવે આપણે એમાં ગાજર નાખી દેવું. ગાજર આપણે ઘીમાં સરસથી શેકવાના છે. ગાજર થઈ જાય ત્યાં લગી આપણે આને શેકવાના ધીમા ગેસે. ગેસ થોડોક ધીમો રાખી દેવાનો. ગાજરને આપણે થોડાક શેકી લઈએ. તો આપણે સરસ ઘીમાં શેકાઈ ગયું છે. તો હવે આપણે આમાં દૂધ નાખી દેવું. તો દૂધ આપણે અડધો લીટર લીધું છે.
હવે આપણે આ દૂધને બાળવાનું છે, પછી બધું અંદર નાખવાનું છે આપણે ખાંડ ને બધું. તો આપણે આમાં જરીક કલર નાખીશું, એટલું એક જરીક કલર નાખવાનો એટલે દેખાય સારું એમ. તો આપણું દૂધ બધું બળવા આવી ગયું છે. તો હવે આપણે એમાં ખાંડ નાખી દેવું. પછી ખાંડનું પાણી થાય, ખાંડનું પાણી થાય એટલે પાછું આછું થઈ જાય. થઈ ગયું ને આછું. હવે આને આપણે સરસથી ઉકળવા દેવાનું છે, એકદમ ઘાટું થાય ને એ રીતે. તો હવે આપણે ખાંડનું પાણી એકદમ સરસ ઓછું થઈ ગયું છે. તો હવે આપણે માવો નાખી દેવું, એટલે માવો આમાં થોડોક ભળી જાય એમ સરસ. અને આપણે કાજુ બદામ નાખી દેવું. હવે બધું મિક્સ કરી લે. હવે આપણે આમાં એલચી નાખી દેવું અને આપણે બે ચમચી જેટલું ઘી નાખી દેવું. હવે થોડોક ગેસ આપણે ધીમો રાખીશું કે આ સાટાવાના ઉડે એ ધ્યાન રાખવાનું, નકર આપણને ઉડે. હવે લસકા જેવું થાય ત્યાં લગી આપણે આને હલાવશું.
તો આ રીતે આપણે બનાવવાનો છે. એકદમ ઘી છૂટું પડી જવું જોઈએ એ રીતનો બનાવવાનો, લચકા જેવું થઈ જાય એમ, તો ખાવાની મજા આવે. થઈ ગયું ને? તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું. એકદમ ઘી છૂટું મળ્યું ને પડવા, આ રીતનો હલવો હોય. કાંક માવામાં ઘી હોય, કાંક આપણે નાખ્યું હોય. તો હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત બન્યો ગરમે ગરમ હલવો. આવજો હલવો ખાવા ગરમે ગરમ. પાંચસો ગ્રામ આપણે લીધા હોય તો ઘણો બધો બની જાય એમ. પાછો માવો ને બધું આવે ને. અને ઉપર આપણે કાજુ બદામ નાખશું. એટલે અંદર એ નાખાશે અને ઉપર એ ગાર્નિશ માટે. તો તૈયાર છે આપણે ગાજર માવાનો હલવો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો ગાજર ને માવાનો હલવો.